તો Chhotaudepur જિલ્લાનું સૌથી મોટું હોસ્પિટલમાં રખડતા ઢોર અને રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. હોસ્પિટલમાં આવેલી પ્રસૂતિ વિભાગમાં બેફિકર શ્વાન ફરી રહ્યા છે. લોકો રખડતા ઢોર અને શ્વાનથી ડરી રહ્યા છે. હોસ્પિટલમાં લોકો સારવાર માટે આવતા હોય છે, પરંતુ લોકોને ડર લાગી રહ્યો છે. અગાઉ પણ જનરલ હોસ્પિટલમાં રખડતા શ્વાન અને ઢોરોનો આતંક હતો, પરંતુ જનરલ હોસ્પિટલનું તંત્ર આ બાબતે કોઈ ધ્યાન આપતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિક આગેવાનો અને દર્દીઓ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે સરકાર આ બાબતે ગંભીર નોંધ લે.
એક એક પગી છે જે સિક્યુરિટી ગાર્ડની પોસ્ટ પર છે. આખી હોસ્પિટલમાં એક જ પગી હોવાથી બધી જગ્યાએ પહોંચી વળાતું નથી. ઉપરાંત પાછળ નવું બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોવાથી એ ગેટ બી તોડી નાખેલ છે, ત્યાંથી બી રખડતા ઢોર એન્ટર થઈ જાય છે.
સરકારી દવાખાનામાં અમે કેટલા સમયથી જોઈએ છે કે જે રખડતા ઢોરો છે, કૂતરા છે, એ અહીંયા જેમ તેમ ફર્યા કરે છે, જેની કોઈ વ્યવસ્થા નથી ટ્રાફિકની. અને એ જે કૂતરા છે એ સીધા પ્રસૂતિ વિભાગમાં જાય છે અને ત્યાં ખુલ્લેઆમ ફર્યા કરે છે, જેની તંત્ર બિલકુલ બેદરકારી છે, જેને જોતા નથી.